નમસ્કાર. ધારી તાલુકાના ચલાલા ખાતે દાન મહારાજની પાવન ભૂમિ પર શ્રી મોગલ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક ટ્યુશન ક્લાસ માટેના નિર્માણ કાર્યનો શિલાન્યાસ કરવામાં આવ્યો. શ્રી મોગલધામ ખાતે આ શિલાન્યાસ વિધિ સાવરકુંડલા હાથસણી માનવ મંદિરના મહંત ભક્તિરામ બાપુના વરદ હસ્તે સંપન્ન થઈ. ટ્રસ્ટ દ્વારા સ્થાનિક બાળકોને નિઃશુલ્ક શિક્ષણ અને ટ્યુશન સુવિધા મળે તેવા હેતુથી આ સેવા કાર્યનો પ્રારંભ કરવામાં આવ્યો. કાર્યક્રમ દરમિયાન ચલાલા નગરપાલિકા પ્રમુખ પ્રતિનિધિ જયરાજ વાળા, બાલાબાપુ દેવમુરારી, પ્રકાશ કારિયા, ડોક્ટર દેવકુ વાળા, ભૈલુ વાળા, બિપિન રાઠોડ, ચાપરાજ ધાધલ, કાળુ લશ્કરી, કેતન સરવૈયા, દિનેશ કુબાવત, બાપ સમેતી વાળા સહિત મહાનુભાવો હસ્તે શિલાન્યાસ પૂજન કરવામાં આવ્યું. દાતાશ્રીઓ અને આગેવાનોની હાજરીમાં કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
આજ રોજ આ દાન મહારાજની પાવન ભૂમિ ઉપર ચલાલા મહાદેવનગરમાં આજે અમારે શિક્ષણ ક્ષેત્રે એક જે અભિગમ છે અમારો એ પૂર્ણ કરવા માટે થઈ અને પાયાનું મુહૂર્તનું આયોજન હતું. એની અંદર પૂજ્ય ભક્તિરામ બાપુ, ચલાલા નગરપાલિકાના પ્રમુખ શ્રી જયરાજભાઈ વાળા, ભીમનાથ મહાદેવના મહંત શ્રી મયુ બાપુ તેમજ ચલાલા નગરપાલિકાના સભ્યશ્રીઓ અને આમંત્રિત મહેમાનો સૌ ઉપસ્થિત રહ્યા અને અમારા આ કાર્યની અંદર સૌએ આવી અને અમને જે આશીર્વાદ આપ્યા છે અને આ બાંધકામની અંદર વહેલી તકે પૂર્ણ થાય એ માટેનો જે સહયોગ આપ્યો છે, તેમજ વિદેશથી યુએસથી જે શ્યામ જયસુખભાઈ ઠુમર અને પ્રકાશભાઈ કાબરિયા પરિવાર તરફથી જે મુખ્ય સહયોગ મળ્યો છે અને નાના નાના ઘણા દાતાઓએ જે અમને સહકાર આપ્યો છે, તેમ ટીપે ટીપે સરોવર ભરાય એ જ રીતે આ સંસ્થા જ્યારે કાર્ય શરૂ કરી રહી છે એની અંદર સૌનો જે અમને સહકાર મળ્યો છે, તમામ જ્ઞાતિનો જે સહકાર મળ્યો છે એ બદલ હું સૌનો જાહેર આભાર વ્યક્ત કરું છું. જય દાન મહારાજ, જય મા મોગલ, જય સાંઈનાથ.
શ્રી મોગલધામ માનવ સેવા ટ્રસ્ટ ચલાલા અને સુરત એમના માધ્યમથી એમના કરતા હરતા અને જેમણે સેવાની જ્યોત જગાવી છે એવા આદરણીય લલિત દાદા તેમજ રાજુભાઈ જાની દ્વારા પરમ પૂજ્ય શ્રી ભક્તિરામ બાપુના કરકમલોથી એમના હસ્તે અહીંયા એક શિક્ષણનું ધામ બને, શિક્ષણની એક નવી જ્યોત જગાવી શકાય અને એના માધ્યમથી લોકોની સેવા કઈ રીતે કરી શકાય એ બાબતે એક નવું સોપાન જ્યારે ચાલુ કરી રહ્યા છે સેવા માટેનું, સંસ્કાર માટેનું, શિક્ષણ માટેનું, ત્યારે પૂજ્ય ભક્તિરામ બાપુના હસ્તે આજે અહીંયા ભૂમિપૂજન અને શિલાન્યાસ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં ખાસ આશીર્વાદ આપવા માટે ભીમનાથ મહાદેવ મંદિરના મહંત પૂજ્ય મયુરબાપુ, ચલાલા શહેરના રાજકીય સામાજિક અગ્રણીઓ, વિવિધ સંસ્થાઓના આગેવાનો સૌ જોડાયા હતા અને આપણી શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે બ્રહ્મદેવો દ્વારા શિલાન્યાસ કરવામાં આવ્યું અને સંતોના આશીર્વાદ લેવામાં આવ્યા. અને આજથી આ કામનો જ્યારે શુભારંભ થઈ રહ્યો છે ત્યારે અહીંયા આવેલા મહાનુભાવોનું સન્માન, દાતાઓનું સન્માન અને જે લોકો અહીંયા પહોંચી નથી શક્યા, સુરત હોય, આઉટ ઓફ ઇન્ડિયા હોય, એ લોકો ઓનલાઈનના માધ્યમથી પણ આ સેવા કાર્યમાં આજે જોડાયા હતા. અને આજથી શરૂ થયેલું આ નવા સોપાન વહેલી તકે પૂર્ણ થાય અને રાજુભાઈ અને એમની સમગ્ર ટીમ અહીંયાથી બને એટલી લોકોની વધારેમાં વધારે સેવા કરી શકે એવી સૌ લોકોએ એમને શુભકામનાઓ આપી. અને ઉપસ્થિત સૌ આગેવાનોએ જ્યારે જ્યારે આ સંસ્થાને તન મન ધનથી જે જરૂર પડે એ સાથ અને સહકાર આપવાની ખાતરી આપી. કારણ કે રાજુભાઈ હોય, લલિત દાદા હોય, મિતેશભાઈ હોય, એમની સમગ્ર ટીમ સેવાના ભાવ સાથે જે જે કાર્ય કરી રહ્યું છે, બાળકોને પુસ્તક વિતરણ હોય, ગરીબ લોકોને કીટ વિતરણ હોય, અનાથ બાળકોને અભ્યાસ કરાવવાની વાત હોય કે વૃદ્ધોને મદદરૂપ થવાની હોય કે કોઈ ઉપર આવેલી મેડિકલ આફતમાં પણ હંમેશા સાથ અને સહકાર આ સંસ્થાનો રહ્યો છે. ત્યારે સૌ ઉપસ્થિત આગેવાનોએ રાજુભાઈને ખાતરી આપી છે કે જ્યાં જરૂર પડે ત્યાં તન મન ધનથી સાથ અને સહકાર સૌ આપશે. અને આ કાર્યક્રમ ખૂબ સરસ, ટૂંકો હતો પણ ખૂબ સરસ અને સેવાના ભાવ સાથેનો કાર્યક્રમ આજે સંપન્ન થયો.